હાલ હાલ.
હાલો.
એ ભાઈ, વરસાદ હારો છે, વાવણી કરવા જઈશું.
હો હાલો.
એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈઓ, વાવણી કરવા હાલ્યા રે. એ આપે ને ઉલ્યો છે ખેડૂત ભાઈ, આપે ને ઉલ્યો છે રે.
આબે મે હુલિયો, આબે મે હુલિયો, આબે મે હુલિયો ખેડૂત ભાઈ, આબે મે હુલિયો.
એ સામે તે મળ્યા અજમલ રાજા, અવળા સુકન થાય રે.
અજમલ રાજા અવળા
ભાઈ,
બોલ ભાઈ મગન,
અમે પોકરણગઢના અજમલ રાજા મળ્યા છે, વાવણી કરવા ન જવાય, આ બાજુ ઉભા રહી જા.
શું કરશું તો હવે બોલો? નો જવાય, હાલો ઘેર પાછા.
અરે પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ કોઈ સારા કામે જતા હોય એવું મને જણાય છે.
હાલો,
આપણને જોઈને અવળું ફરીને ઊભા છે તો તપાસ કરો.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, તમે અમારા મહારાજાને જોઈને અવળું ફરીને શા માટે ઊભા છો?
અરે પ્રધાનજી, અમે તમારા મહારાજાને જોઈને અવળું ફરી નથી ઉભા, અમે તો અમારી વસ્તુ ઘેરે ભૂલી ગયા.
અરે હા, એવું તો શું વસ્તુ ઘેરે ભૂલી ગયા?
એ લાંબી લાકડીયું ઘેર ભૂલાવ્યા પ્રધાન, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે.
લાંબી લાકડીઓ તમારી સાથે ખેડૂત ભાઈઓ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
એ બીડી બાકસ ઘેર ભૂલાવ્યા પ્રધાન, બીડી બાકસ ઘેર ભૂલા રે.
બીડી બાકસ તમારી સાથે ખેડૂત ભાઈઓ, બીડી બાકસ તમારી સાથે. અરે મહારાજ, તમામ વસ્તુ હોવા છતાં ખેડૂત ભાઈઓ જૂઠું બોલી રહ્યા છે.
અરે પ્રધાનજી, એમને શંકર ભગવાનના સોગંદ અને સત્ય બોલો.
અરે ખેડૂત ભાઈઓ, સત્ય નહીં કહો તો તમને શંકર ભગવાનના સોગંદ છે.
અરે હા પ્રધાનજી, અમે સત્ય કહીશું તો આપના મહારાજાને રી નહીં ચડે ને.
અરે ખેડૂત ભાઈઓ, જે હોય તે સત્ય કહો, મને કોઈ જાતની રીસ નહીં ચડે.
અરે હા મહારાજા, અમે તો નથી કહેતા પણ ગામના લોકો વાતો કરે છે. હે મહારાજા, અમે તો નથી કહેતા પણ આ પોકરણગઢના પ્રજા વાતો કરે છે, અજમલ રાજા પાપી પેટે વાંગ્યા છે.
અરે ખેડૂત ભાઈઓ, હું કહું તે તમે સાંભળો. આજે દશા લક્ષ્મી તે અમર દીકરી
હા બોલો.
લાચારે લખમીને બે મારે દીકરી રે.
સગુણા હૈયા કેરો હાર, લાચારે લક્ષ્મી બે મારે દીકરી રે.
સગુણા મારા હૈયાનો લાચારે લક્ષ્મીને બે મારે દીકરી રે.
અરે ખેડૂત ભાઈઓ, મારે ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું વાંજ્યો કેવી રીતે કહેવાય?
અરે હા મહારાજા, આપ દીકરીની વાત કરો છો, દીકરી તો પારકા ઘરનું થાપણ કહેવાય. આજ પરણાવો તો કાલ પોત પોતાના સાસરે ચાલી જાય મહારાજા. જો બાડો ભૂલો લૂલો લંગડો પુત્ર હોય ને તો એક દિવસ આ રાજ ચલાવે ને એક દિવસ આ રાજને મણ મણના તાળા લાગે મહારાજા.
અરે ખેડૂત ભાઈઓ, તમારી કેવી વાત સત્ય છે. આજે તમને માઠા સુકન થયા હોય તો કાલે સારા સુકન લઈ અને તમારા ખેતરમાં વાવણી કરવા જાજો.
બહુ સારું.
અરે પ્રધાનજી, આપણે આટલા આવ્યા તો આપણને આટલું જાણવા મળ્યું, તો ચાલો આગળ.
હા મહારાજ, ભલે મહારાજ.
આજે રાજાને પરધાન બંને ચાલિયા રે,
રાજાને પરધાન બંને ચાલી રે.
ચાલિયા નગરમાં જાય, રાજાને પરધાન બંને ચાલિયા રે.
ચાલ્યા નગર માતા, રાજાને પ્રધાન બંને ચાલી રે.
હલો રબારી હાલો રે ગવધણ ચારવારે,
રબારી હાલો રે ગવધનો ચાલો વારે.
એ મારા આગળ રે બકરાને પાછળ રબારી હાલે. એ રબારી ગાયોનો ગોવાળ, રબારી હાલો રે ગવધણ ચારવારે. અરે ગગુડિયો ક્યારનો દેખાતો નથી, ક્યાં હશે? અરે બેટા ગગુડિયા, અરે બેટા ગગુડિયા,
હાલ હા, બોલો ને કાકા.
ક્યાં હતો અત્યારે લગન?
તૈયાર થતો તો.
એટલી બધી વાર લાગે તૈયાર થતા?
વાર તો લાગે ને.
ક્યાં ગયો તો?
રખડવા ગયો તો.
ગાયું સારવા કોણ જશે?
ગાયું ચારવા નહીં જાવ. બસ ગાયું ચારવા નહીં જાવ.
ગાયું સારવા કેમ નથી જવું પણ તારે?
ગાયું ચારવા નહીં જાવ.
તને હું વાંધો હે?
ગાયું ચારવા નહીં જાવ.
તને કઈક વાંધો તો હશે ને?
છે ને.
શું વાંધો હે?
કહું?
બોલ.
લગ્ન કરવા.
લગન હોય અત્યારે?
તો ક્યારે હોય?
લગન હોય અત્યારે? નો હોય અત્યારે.
તો ગાયું ચારવા નહીં જાવ.
બોલાય તારા હાતાને.
એ હતા.
અરે હા બેટા ગગુડિયા, હું કામ પડ્યો?
કાકા બોલાવે.
અરે હા ભાઈ,
અરે આ ગગુડિયો ગાયું સારવા નથી જાતો,
કાં શું એને વાંધો છે?
એને લગન કરવા.
બટા તારો કાકો તરી કોઈ ગયો નથી. હવે શું તાર જવું નથી ગાયું સારવા જાને?
ના, ગાયું ચારવા નહીં જાવ.
એટલે ગાયું સારવા જા, ગાયો આમનામ ભૂખી મરશે.
તો લગ્ન કરાવો એટલે ગાયું ચારવા જાવ.
એટલે અત્યારે લગન ન હોય.
હા તો ગાયું ચારવા નહીં જાવ.
અરે ભાઈ રૂપા, આમ નહીં માને,
હા બોલ ભાઈ રત્ના, હવે શું કરશું?
આપણે બેને જવું જ પડશે આણા તેડવા.
હા તે હાલ.
અમે જાવી છે આણા તેડવા, તું ગાયું સારવા જા.
પાકું ને?
પાક્કો. એ આણરા તેડવા હાલા રબારી ભાઈ, આણરા તેડવા હાલા,
આણલા તેડવા, આણલા તેડવા, આણલા તેડવા
આણરા તેડવા હાલા રે.
આણલા તેડવા ભાઈઓ, આણલા તેડવા.
એ સામે તે મળ્યા અજમલ રાજા, વળતા સોપન થાય રે.
આમાં તે મળ્યા અજમલ રાજા, અવળા
હાલો.
અરે ભાઈ રૂપા, અત્યારે આણા તેડવા ન જવાય.
હા બોલ ભાઈ રત્ના. હા
અરે અજમલ રાજા પેટ.
હા, તો હવે શું કરું?
અરે પ્રધાનજી,
હા મહારાજ,
આ લોકો કઈ સારા કામે જતા હોય એવું મને જણાય છે. આપણને જોઈને અવળું ફરીને ઊભા છે તો તપાસ કરો.
ભલે મહારાજ. અરે હા રાયકા ભાઈઓ, તમે મારા મહારાજાને જોઈને અવળું ફરીને શા માટે ઊભા છો?
અરે પ્રધાનજી, અમે અમારે ઘરે વસ્તુ ભૂલી ગયા.
અરે હા રાયકા ભાઈઓ, એવું તો શું વસ્તુ ઘરે ભૂલી ગયા?
એ લાંબે લાકડીયું ઘેર ભૂલા ઓલા પ્રધાન, લાંબે લાકડીયું ઘેર ભૂલા રે.
લાંબી લાકડીઓ તમારી સાથે રાયકા ભાઈઓ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
એ આણલાન દેખ ઘેર ભૂલા ઓલા પ્રધાન, આણલાન દેખ ઘેર ભૂલા રે.
આણલાને બેગ તમારી સાથે રાયકા ભાઈઓ, આણલાને બેગ તમારી સાથે રે. અરે મહારાજ, તમામ વસ્તુ હોવા છતાં રાયકો ભાઈઓ જૂઠું બોલી રહ્યા છે.
અરે પ્રધાનજી, એમને ઠાકર ભગવાનના સોગંદ દો અને સત્ય બોલાવો.
અરે રાયકા ભાઈઓ, સત્ય નહીં કહો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
અરે પ્રધાનજી, અમે સાચું કહીશું તો આપના મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે રાયકા ભાઈઓ, જે હોય તે સત્ય કહો, મને કોઈ જાતની રીસ નહીં ચડે.
અરે મહારાજા, હોય તો રાત ચલાવના એક દિવસે રાજને તાળા દેવા જાય.
અરે તમારી કેવી વાત સત્ય છે રાયકા ભાઈઓ, તમને આજે માઠા સુકન થયા હોય તો કાલે સારા સુકન લઈ અને તમારા દીકરાના વહુનું આણું તેડવા જજો.
ભલે મહારાજા. એ સુકન લેવા હાયલા રાયકા ભાઈ, સુકન લેવા હાયલા રે.
સુકન લેવા યાર કબાયો, સુકન લેવા આયા.
અરે પ્રધાનજી,
હા મહારાજ.
રાણીવાસનો સમય થઈ ગયો છે તો તમારા માતાજીને બોલાવો.